અંકલેશ્વર નગરપાલિકાની બોર્ડ મિટિંગ પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં શાસક પક્ષ દ્વારા આગામી વર્ષ દરમિયાન ત્રીસ કરોડના ખર્ચે થનાર વિવિધ વિકાસ કામોના ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા હતા. વિપક્ષી સભ્યોએ આઇકોનિક રોડના નિર્માણ કાર્યમાં થયેલી ગેરરીતિ તેમજ ઇજારેદાર દ્વારા કામમાં વેઠ ઉતારી હોય તેના ફાઇનલ બિલના ચૂકવણા ઉપર રોક લગાવવાની માંગ કરી હતી, તો હાલમાં શૌચાલય કૌભાંડ સંડોવાયેલા તમામ સામે કાયદેસરની તપાસ થાય તેવી માંગ કરી હતી. આ ઉપરાંત આ સામાન્ય સભામાં ડ્રેનેજ, પાણી, રોડ, રસ્તા ઉપરાંત શાળા, ફાયર વિભાગના અમુક કામો તેમજ સ્વચ્છતા અંગે ખાનગી એજન્સીને કચરો ઉઠાવવાના કરાર સંબંધે ઠરાવોને સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા હતા.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા પર સોત્રીસ જેટલા જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા છે અને ત્રીસ કરોડ જેટલી ગ્રાન્ટ સરકારની મળેલ છે. એમાં એના હેડ નક્કી કરે છે, એ પ્રમાણે એનું આયોજન કરીશ અને એમાં મુખ્ય રસ્તા અને નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં બ્લોક અને આરસીસીના વિકાસના કામો લેવામાં આવ્યા છે.